બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમમાં ઓગણત્રીસ હજાર નવસો સિત્તોતેર ક્યુસેક પાણીની આવક ચાલુ. દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં ભારે વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં જોરદાર વધારો થયા હોવાના મહત્વના સમાચાર. તારીખ સાત નવ બે હજાર પચીસને રવિવારના સવારે અગિયાર ત્રીસ કલાકના મહત્વના સમાચાર. દાંતીવાડા ડેમમાં પાણીની આવક બાવીસ હજાર બસો સુડસઠ ક્યુસેક પાણી ચાલુ હતું, તે વધીને ઓગણત્રીસ હજાર નવસો સિત્તોતેર ક્યુસેક પાણી ચાલુ હોવાના મહત્વના અપડેટ. દાંતીવાડા ડેમમાં પાણીની સપાટી પાંચસો અઠ્યાસી પોઈન્ટ સુડસઠ ફૂટ હતી, તે વધીને પાંચસો નેવ્યાસી પોઈન્ટ નેવું ફૂટે પહોંચી હોવાના મહત્વના સમાચાર. પાણીનો જથ્થો ઓગણસાઠ પોઈન્ટ સુડસઠ ટકા હતો, તે વધીને બાસઠ પોઈન્ટ તેતાલીસ ટકા થયો હોવાના મહત્વના સમાચાર. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટ જેટલી છે. આ હતા દાંતીવાડા ડેમના આજના મહત્વના અપડેટ. તાજા અને મહત્વના અપડેટ જોવા માટે પીએચએન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. Bureau report Pradhansinh Parmar, Banaskantha.
આવલ નહીં, આવલ.
બીજી આઠ છે આ ગુજરાત.
હા, તો આમાં આવલ.
આવલ આવલ.
આવલ વાળ.
એટલે બરોબર ઉપર છે ને?
આ નેચે.
બરોબર નીચે.
આ માવલ નો.
આ માવલ તો હવે સાઈડમાં રહી ગયું.
આવલ, આવલ, આવલ.
આવી
આવલ છે, આવલ.
માવલમાં નદી ઓકો જ પડે. છ ઇકોતેર.